મારા પપ્પા હંમેશા કહે કે વીજળીની સ્પીડે દોડતી આ દુનિયા કોઈના માટે ઊભી નથી રહેતી. આપણે એની રફતાર પકડવાની છે, એણે આપણી નહીં. શહેરી જીવનની સ્પીડ પકડવા મહેનત મજૂરી કરતા એમના જેવા કેટલાય લોકો રોજે સિટી બસોમાં ઠસોઠસ ભરાઈને મુસાફરી કરતા. પણ જો સ્પીડ જ બધું છે તો ઇઝ અને કન્વિનિયન્સનું શું? ના, મને એ મંજૂર નહોતું અને રાજ્યના બીજા એક પુત્રને પણ. પછી શું, બહોળા થયા રસ્તાઓ અને ટ્રાફિકને ઓળંગીને ચાલી નીકળી સાધારણ માણસોની શાહી સવારી. પપ્પા સિટી બસમાં ફર્યા ને પછી બીઆરટીએસ. હું મેટ્રોમાં જાઉં છું અને મારો દીકરો બુલેટ ટ્રેનમાં ફરશે.
માત્ર બે જ દાયકામાં અર્બન ટ્રાન્સપોર્ટેશને જોયું જનરેશન્સને આવરી લેતું ટ્રાન્સફોર્મેશન. એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.
નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો પર. સુરતમાં ઓલપાડ ગામમાં સરસ ગામ ખાતે સ્થિત સિદ્ધનાથ મહાદેવ મંદિરના પાટોત્સવની ઉજવણી અંતર્ગત ભવ્ય લઘુરુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઓલપાડ ગામ સહિત સુરતના અંબાજી મંદિરના બસો જેટલા ભાવિક ભક્તોએ લઘુરુદ્ર યજ્ઞનો લાભ લીધો હતો.
સુરતના ઓલપાડ ખાતે આવેલ સરસ ગામ સ્થિત સ્વયંભૂ એવા સિદ્ધનાથ મહાદેવ મંદિરમાં ભવ્ય લઘુરુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મંદિરની માન્યતા મુજબ ઘણા વર્ષો પહેલા અહીં મહાદેવજીને પ્રસન્ન કરવા માટે અતિરુદ્ર, લઘુરુદ્ર, મહારુદ્ર જેવા ભવ્ય યજ્ઞનું આયોજન કરાયું હતું, જેની સાલગીરી નિમિત્તે દર વર્ષે અહીં ઓલપાડ કોર્ટ અને સિદ્ધનાથ મહાદેવ મંદિર સમિતિ દ્વારા ભવ્ય લઘુરુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવે છે. જેથી આજ રોજ ચૈત્ર વદ ત્રીજને શનિવારના રોજ સાલગીરીની ઉજવણી અંતર્ગત વિનામૂલ્યે ભવ્ય હોમાત્મક લઘુરુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સિદ્ધનાથ દાદાના સાનિધ્યમાં ઓલપાડ ગામ સહિત સુરત શહેરના અંબાજી મંદિરના બસો જેટલા ભાવિક ભક્તોએ લઘુરુદ્ર યજ્ઞમાં ભાગ લીધો હતો. તો આ સિદ્ધનાથ મહાદેવ મંદિરના આ શુભ પ્રસંગે સિદ્ધનાથ દાદાના મંદિરને રંગબેરંગી લાઇટિંગથી શણગારવામાં આવ્યું હતું. તો આ ખાસ પ્રસંગે સુરતના ભાવિક ભક્ત તેજસભાઈ ચોકસીએ જણાવ્યું કે સવારે નવ વાગ્યાથી લઘુરુદ્ર યજ્ઞ શરૂ કરવામાં આવ્યો હતો, જે સાંજે સાડા પાંચ કલાકે પૂરો થયો હતો. બાદમાં પાટોત્સવ નિમિત્તે તમામ ભક્તો માટે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તો આ ખાસ પ્રસંગે હજારો ભક્તોએ સિદ્ધનાથ દાદાના દર્શનનો લાભ લીધો હતો.
મારું નામ કીર્તન ભાવિન ગોસ્વામી. આજે સિદ્ધનાથ દાદાની સાલગીરી નિમિત્તે આજે મોટો યજ્ઞની યોજના કરવામાં આવી છે, જેમાં એકસો એંસીથી બસો જેવા જે જોડકા હોય છે એ લોકોને બેસાડવામાં આવ્યા છે. તે બધા પૂજા આપણે હવનનો આનંદ લેવામાં.
આજરોજ સુરત સ્થિત ઓલપાડ ગામ બિરાજમાન સાક્ષાત સ્વયંભૂ શિવલિંગ સિદ્ધનાથ મહાદેવ દાદા તેમનો આજે પાટોત્સવ દિવસ છે, તો એ નિમિત્તે ઓલપાડ કોર્ટ તરફથી અહીં હવનનું આયોજન કરવામાં આવ્યું છે. અંદાજિત એકસો સાહીઠથી એકસો બોતેર જેટલા નવયુવકો અને તેમની સાથે સંગીનીઓ સજોડે અહીં હોમાત્મક લઘુરુદ્રમાં બિરાજમાન છે. આ હવન ઓલપાડ કોર્ટ તરફથી દર વર્ષની માફક આ વર્ષે રાખવામાં આવ્યો છે અને સુરત શહેરથી પણ ઘણા ભાવિક ભક્તો અહીં આ હવનમાં લાભ લેવા માટે સજોડે બિરાજમાન થયા છે.